અત્યારે વાવણીના કપાસમાં પણ 20, 25 કે 30, 35 જીંડવા લાગી ચૂક્યા છે. તો આ સમયે ખેડૂત મિત્રો, પોટાશ ખાતર આપવું ખૂબ જરૂરી છે. પોટાશ બે પ્રકારના આવે છે, એક એમઓપી અને એક એસઓપી. એમઓપી એટલે મ્યુરેટ ઓફ પોટાશ, જે 60% આવે છે, કલરમાં સફેદ રંગનો હોય છે. તે ટપક પિયત પદ્ધતિમાં ખેડૂત મિત્રો, તમે એમઓપી આપવું હોય તો વીઘે 4થી 6 કિલો કે 8 કિલો સુધી પણ આપી શકો છો. અને બીજું એસઓપી આવે છે, જે સલ્ફેટ ઓફ પોટાશ આવે છે, જેને આપણે 0050 તરીકે પણ ઓળખીએ છીએ. 0050 પોટાશ 50% આવે છે અને સલ્ફર 16 કે 17 કે તેનાથી થોડી ઘણી વધારે માત્રામાં આવે છે. મોટાભાગે એસઓપી 0050 જે સલ્ફેટ ઓફ પોટાશ આવે છે તે ઉપર છંટકાવમાં 100 ગ્રામનું પ્રમાણ રાખીને ઘણા બધા ખેડૂત મિત્રો વધારે પ્રમાણમાં વાપરે છે. ટપક પિયત પદ્ધતિમાં કોઈ ખેડૂત મિત્રોએ 0050 વાપરેલું હોય તો કેટલું પ્રમાણ રાખવાનું અને ક્યારે તમે વાપરો છો તે અમને કોમેન્ટમાં જણાવજો, કારણ કે તેનો પ્રેક્ટિકલ અનુભવ અમને નથી. અમે મોટે ભાગે એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ જે 60% આવે છે તે વીઘે 4થી 6 કિલોની વચ્ચે ટપક પિયત પદ્ધતિમાં દર વર્ષે અમે આપીએ છીએ. ક્યારેક વધારે જરૂરિયાત હોય તો 10 કિલો સુધી પણ વીઘે અમે એમઓપી જે 60%વાળો પોટાશ આવે છે સફેદ કલરનો તે ટપક પિયત પદ્ધતિમાં જ ચડાવીએ છીએ. ખેડૂત મિત્રો, એમઓપી ખાતર છે તે ખાસ કરીને 8થી 10 દિવસમાં અને વધુમાં વધુ 15થી 20 દિવસમાં કામ કરતું થાય છે. એટલે તમે અત્યારથી આપો તો એમઓપી ખાતરના ખૂબ સારામાં સારા રિઝલ્ટ તમે કપાસના સારા ઉત્પાદનમાં ઝીંડવા ભરાવદાર કરીને મેળવી શકો છો. સલ્ફેટ ઓફ પોટાશ જે 0050 આવે છે તે તાત્કાલિક તમે સલ્ફેટ ઓફ પોટાશ આપો તો તરત જ છોડ છે તે ઉપાડી લે છે. ખેડૂત મિત્રો, કોઈ પણ ખાતર તમે જમીનમાં આપ્યા હોય એટલે માટીની સાથે ભળી જાય છે. જ્યારે જે તે છોડની જરૂરિયાત હોય ત્યારે તે જમીનમાં ભેજ હોય તેમાંથી ખેંચીને છોડ છે તે પોતે ઊંચકી લે છે અને આપણને ખૂબ સારામાં સારા વળતર રૂપે આપણને પાછું આપી દે છે. મેગ્નેશિયમ સલ્ફેટ પણ ખેડૂત મિત્રોને કપાસ લાલ, રાતો કે રાતળ બેસતું હોય તેવા ખેડૂત મિત્રો માટે ખૂબ અક્ષીર સાબિત થાય છે. તો મેગ્નેશિયમ સલ્ફેટ પણ વીઘે 5થી 10 કિલોની વચ્ચે તમે જરૂરિયાત મુજબ જથ્થો વધઘટ કરીને આપી શકો છો. આ ઉપરાંત બીજા ખાતરો જેમાં એમોનિયમ સલ્ફેટ ખાતરની જરૂરિયાત હોય તો એમોનિયમ સલ્ફેટ ખાતર ટપક પિયત પદ્ધતિમાં 5થી 8 કિલોની વચ્ચે અથવા વધુમાં વધુ 10થી 15 કિલો સુધી પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે એમોનિયમ સલ્ફેટ ખાતર 16 ગુઠાના વીઘા દીઠ આપતા હોય છે. તમારે જે તે જરૂરિયાત હોય તે પ્રમાણે તમે વધઘટ ખાતરોની કરી શકો છો. ખેડૂત મિત્રો, તમે અત્યારે ટપક પિયત પદ્ધતિમાં કયા કયા ખાતરો આપી રહ્યા છો અને કેવું પ્રમાણ તમે રાખીને ટપકમાં કે છૂટું પિયત આપતા હો તેમાં વાપરી રહ્યા છો તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમે ક્યારેય કોઈપણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા. તમને યોગ્ય લાગે તે રીતે તમે ખાતરો આપી શકો છો. આભાર.